Good morning. Praise the Lord. Hallelujah. સવારની સલામ. પ્રભુનું વચન કહે છે કે યહોવાનો આશીર્વાદ ધનવાન કરે છે. હિન્દીમાં આ પ્રમાણે કહે છે, ધન યહોવા કી આશીષ સે હી પ્રાપ્ત હોતા હૈ. અને તેની સાથે કઈ દુઃખ, ખેદ મિશ્રિત નથી. ઘણીવાર આમ તો આ બધા જગતના એક્ઝામ્પલ્સ કોઈ દિવસ પ્રભુના વચન જોડે ક્યારેય મેચ ના થાય, કોઈ મૂલ્ય જ નથી એનું. પણ જસ્ટ એક મોરલ સમજાવવા માટે, એલોપેથી દવા લો તો કે ભાઈ એની આડઅસર હોય, પછી તમે આયુર્વેદિક દવા લો તો કે એની આડઅસર હોય, તો શું થાય કે કે ખંજવાળ બહુ આવે. હોમિયોપેથી દવા લો તો એ કે બહુ મોડા અસર કરે અને નાય કરે. પણ વાલા મિત્રો, જ્યારે પ્રભુનું વચનને આપણે કબૂલ કરીએ છીએ, પ્રભુના વચન પર આપણે ભરોસો કરીએ છીએ, પ્રભુ આપણી સહાય કરે છે, મદદ કરે છે. આ પૃથ્વીમાં જો કોઈ પરિસ્થિતિ બદલી શકતું હોય તો એ આપણા ઈશ્વર છે. એ ઋતુઓને બદલી નાખે છે. ઘડીકમાં તાપ, ઠંડક, વાદળ, વરસાદ, તે ચાહે, તેઓ ચાહે તે બધું તેઓ કરી શકે છે. હાલેલુયા. અને હું ઘણીવાર આ શબ્દ કહું છું કે તેઓ ઈશ્વર છે માટે આ બધું તેઓ કરે છે અથવા કરી શકે છે, બીજા કોઈથી નહીં. હા, પ્રભુએ આપણને અધિકાર આપ્યો છે, મારા ઉપર વિશ્વાસ કરનારા મારા કરતા પણ યસ મોટા કામો કરશે. અને મેં તો જોયું છે પ્રભુના એવા મોટા મોટા અદ્ભુત કામો થયેલા અમે જોયા છે, ગજબના કામો.
ખાલી વિશ્વાસીઓમાં નહીં, પણ અન્ય વિશ્વાસીમાંથી કોઈ આવ્યું હોય તો તેમના જીવનમાં પણ અમે કામ થયેલું જોયું છે. અને અન્ય વિશ્વાસીઓ તો ખબર તમને, એ કન્ફર્મ કરે, આપણે તો વિશ્વાસ રાખીએ સારું થઈ ગયું છે. એક અન્ય વિશ્વાસી તો એવા હતા કે જેઓ આ જગ્યા પર આવ્યા, પ્રાર્થના પર થઈ, પ્રાર્થના પણ કરી, પછી ત્યારબાદ એમના જે અમુક વડીલો હોય એ એમની જગ્યા પર લઈ ગયા અને એમણે કહ્યું કે આ તે તમે જેમને લઈને આવ્યા છો એમનામાં હવે કોઈ અશુદ્ધ બાબત રહી નથી. તમે કોઈ જગ્યાએ લઈ ગયા હતા? તો કે હા. તો કે ત્યાંથી કામ સફળ થયું છે. એક વાર્તા કીધી હતી નહીં મેં કે જો મારો પ્રભુ ચાહે તો શેતાનને પણ મારું માનવું પડે. જો ફરી વાર હું તમને કહ્યું, એક માજી હતા અને તેઓ માજી બહુ ઘરડા અને એ માજી એક સમયે બહુ પૈસાવાળા હતા, બહુ સરસ એમનું કુટુંબ હતું, ત્રણ દીકરા, ત્રણ વહુ, પૌત્રો પૌત્રીઓ અને જબરજસ્ત એવો મોટો એમનો કામ ધંધો હતો બધો. અને એક સરસ એવું મોટું ઘર મકાન તેમણે જંગલોનો જેવો વિસ્તાર જે કહેવાય એમાં લઈને ફાર્મ હાઉસ જેવું એમણે મોટું બનાવીને તેઓ તેમાં રહેતા હતા. ગામ ત્યાંથી થોડું દૂર. અને તેઓ પ્રાર્થનાવાદી હતા, પણ અચાનક એવું બન્યું એમનો આખો પરિવાર, ક્ષમા કરજો, એમનો આખો પરિવાર એક અકસ્માતમાં પ્રભુમાં ઊંઘી ગયું, મરણ પામ્યા તેઓ. માજી જ્યારે એ સક્ષમ હતા ત્યારે પોતે બધું કામ કરી લેતા, જે ભેગું કરેલું હોય બધું વાપર્યું, પણ જેમ મોંઘવારી વધે એમ નાણાંનો ખરીદવાની ક્ષમતા પણ ઓછી થતી જાય નહીં, અને ધીમે ધીમે જે કંઈ હતું બધું પૂરું થયું અને હવે તેઓ કામ પણ કરી શકે એવી પરિસ્થિતિમાં ન હતા. માજી રાત દિવસ આવા દુઃખી હોવા છતાં બીજાઓ માટે પ્રાર્થના કરતા, પોતાના ઘૂંટણો પર તેઓ નમેલા રહેતા. જેમ ફનીલની દીકરી માટે કહેવામાં આવ્યું છે એમ આ માજી કે બહેન એ પણ બીજા માટે પ્રાર્થના કરતા રહેતા હતા. હવે એક દિવસ એવું બન્યું કે હવે કંઈ ખોરાક બી નહોતો અને કંઈ અનાજ પણ હતું નહીં અને કોઈ પૈસો પણ હતો નહીં. તેમને એક વિચાર આવ્યો. તેઓ ચાલતા ચાલતા તેમના ગામમાં રેડિયો સ્ટેશન પર ગયા. પહેલાંના જમાનામાં રેડિયો સ્ટેશન તમને જોવા મળે, અત્યારે તો કદાચ બહુ ઓછી જગ્યાએ હશે, પણ ઓછી જગ્યાએ હશે. અને એમણે એક જાહેરાત આપી. પેલા ભાઈ થોડું વિચારવા પડી ગયા, પણ એમની પરિસ્થિતિના લીધે એમણે જાહેરાત સ્વીકારી. અંદર લખ્યું હતું, એમાં બોલવામાં એવું હતું આવ્યું. બીજા દિવસે સવારે પ્રસારણ થયું અને એમનો અવાજ આ પ્રમાણે હતો કે પ્રભુ, હું તારી દાસી છું, આખું જીવન મેં તારી સેવા કરી છે, ભલે એ બધું મારું છીનવાઈ ગયું, એ તમારી ઈચ્છા પ્રમાણે બન્યું છે, પણ આજે મને તમારી જરૂર છે કે હવે હું જીવું ત્યાં સુધી કામ કરી શકું એમ નથી. તમે મારું શરીર જાણો છો, મારી પરિસ્થિતિ જાણો છો, મને રોજ સવાર સાંજ હવે તમે ખાવાનું આપજો, તમે મોકલાવજો. અને તેમણે તેમનું એડ્રેસ બોલી અને તેઓ આવતા રહ્યા. અને આ જાહેરાત એક શ્રીમંત માણસે સાંભળી, જે અન્ય વિશ્વાસી અને થોડો કરડો માણસ હતો.
અને ઈશ્વરની વાત કરી એટલે એને થોડો ગુસ્સો પણ આવ્યો. એણે એના નોકરને કહ્યું, એડ્રેસ આપ્યું, આ જગ્યા પર રોજ સવાર સાંજ ત્યારે આ થાળમાં જે જે વસ્તુ હું કહું છું બધું લઈ, ખોરાક લઈને જવાના, થોડા પૈસા મૂકવાના અને આપીને પાછું આવવાનું. અને તમને પૂછે કે આ કોણે મોકલાયું છે, તો તમારે કહેવાનું કે શેતાને મોકલાયું છે. હવે પેલો નોકર રોજ સવારે ને સવારે જાય, બપોરે જાય, સાંજે જાય, માજી અડધો દરવાજો ખોલે, લઈ અને મૂકી અને પાછા અંદર જતા રહે. કંઈ બોલે નહીં, કશું thank you પણ ના કહે, કંઈ જ નહીં, બસ લઈ અને એ અંદર આવતા રહે. હું પેલાને નવાઈ લાગે, પૂછતા કેમ નહીં? અઠવાડિયું થયું એટલે એમણે તો જેવો માજી દરવાજો બંધ કરી પહેલાં પકડી લીધો અને થોડો ધક્કો મારીને અંદર આવ્યા કે માજી, તમને એવું નથી તો કોણ મોકલે છે કે આ બધું? તો કે બેટા, એમાં પૂછવાનું શું? કે મારા પ્રભુ ચાહે ને તો શેતાનને પણ એમનું કામ કરવું પડે, મારા ઘરે ખોરાક મોકલવા, મારા ઘરે ખોરાક પહોંચાડવો પડે. હવે નોકર સોમ થઈ ગયો, ચૂપ થઈ ગયો, કંઈ બોલી ના શક્યો અને ચૂપચાપ ચાલ્યો ગયો. મિત્રો, આપણા પ્રભુ બહુ મહાન છે. વિશ્વાસ રાખીએ, એ આપણી અરજો ગરજો કોઈ પણ રીતે પૂરી કરી શકે એવા આપણા પ્રભુ છે. હાલેલુયા. આ એક નાની પ્રાર્થના સાથે આજના દિવસમાં આગળ વધી. વાલા પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ ને તમારો આભાર માનીએ છીએ. તમે વિશ્વાસ કરનારા લોકોના જીવનોમાં અદ્ભુત રીતે કાર્ય કરો છો પ્રભુ, અને તેના માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ ને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આજે જે અમે નાની વાત સાંભળી પ્રભુ, એ માજીની જેમ જો કોઈ દુઃખી છે, હતાશ છે, તકલીફમાં છે પ્રભુ, અમે થોડા લોકોને જાણતા પણ હોઈએ છીએ, પણ અમે બધી જગ્યાએ પહોંચી વળી શકતા નથી. ખોરાકને માટે, દવાને માટે, નાણાંને માટે, મદદને માટે. પણ પ્રભુ, આજે સવારે અમે તમને વિનંતી કરીએ છીએ કે દરેક જગ્યા પર પ્રભુ તમારા દૂતોને મોકલો. પ્રભુ, અમે આ વાર્તામાં તો કંઈક જુદું સાંભળ્યું, પણ અમે તમને વિનંતી કરીએ છીએ, તમારા દૂતો એવા ઘરોનું ભરણ પોષણ કરે, એટલા માટે કે એનો માન અને મહિમા કેવળ પ્રભુ તમને મળો.
આજના દિવસની સાંભળનાર લોકોની જરૂરિયાતો પૂરી પાડજો. દરેકના નોકરી ધંધા રોજગારને આશીર્વાદ આપજો. જેમની પાસે કોઈ રોજગાર નથી તમે તેમને રોજગાર આપજો. જ્યાં કંઈ તમારા લોકો વસે છે ત્યાં તમારી શાંતિ આપજો. ઇઝરાયલ દેશમાં શાંતિ કરજો પ્રભુ. સાંભળનારને, બીજાને મોકલનારને, વિશ્વાસ કરનારને ડબલ પોર્શનમાં બમણા આશીર્વાદથી તમે ભરી દે રજા રાજા, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. સમય પ્રભુ અત્યારે એવો ચાલી રહ્યો છે, ચારે તરફ ખરાબ વાતાવરણ છે, લડાઈ ઝઘડો, ટંટો, વ્યભિચાર, વ્યસનો, કુટેવ પડી જવાય એવી બાબતો. ત્યારે પ્રભુ તમારા લોકોનું તમે રક્ષણ કરજો, બચાવજો. ખાસ યુથને, જુવાનોને બચાવજો. આવતીકાલનું ભવિષ્ય છે પ્રભુ, ત્યારે તમારા બાળકોને તમે ખાસ પ્રભુ રક્ષણ આપજો. પ્રભુ જેઓ દસમા ને બારમામાં છે તેમના માટે અમે આજથી પ્રાર્થના કરીએ છીએ. અને પ્રભુ જે લોકો અભ્યાસ કરી રહ્યા છે તેમને એવા હોશિયાર બનાવજો કે છેલ્લા દિવસે તેમનો આત્મવિશ્વાસ એવો હોય કે મારા પ્રભુને આખું વર્ષ પ્રાર્થના કરી છે, આખું વર્ષ અમે પ્રભુને સોંપાઈને ચાલ્યા છે, અમારે ચિંતા કરવાની જરૂર નથી. હા પ્રભુ, એવી રીતના તમે તમારા બાળકોને તમે તમારા ઉપરના જ્ઞાન, બુદ્ધિ, ડાપણથી ભરી દેજો, તેમને સલામત રાખજો તેવી પ્રાર્થના કરે છે. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મંદબુદ્ધિના લોકોની સાથે રહેજો. માંદગીમાંથી સાજાપણું આપો, કેન્સરમાંથી સાજાપણું આપો. જે કોઈ બાબતો તેમને પરેશાન કરતી હોય, તકલીફ આપતી હોય, એ તમે દૂર કરજો પ્રભુ. પિતા, સતાવનારાથી બચાવજો પ્રભુ, હેરાન કરનારથી બચાવજો પ્રભુ. દરેકની સેવાઓમાં જે કંઈ રૂકાવટો છે તમે દૂર કરજો અને તમારા દરેક સેવક સેવિકાઓની સેવાઓ દ્વારા હજારો, લાખો, કરોડો આત્મા જીતાય એવું થવા દેજો પ્રભુ. દરેક વિશ્વાસીઓ અને સેવક સેવિકાના ઘરોનું તમે ભરણ પોષણ કરજો, તેમની સેવાકીય જરૂરિયાતો તમે પૂરી પાડજો. પ્રાર્થના કરીએ છીએ. કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોમતોમાંથી તમે એમને બહાર કાઢજો. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો. જેમની પાસે કોઈ રોજગાર નથી તેમને માટે પ્રભુ તમે રસ્તા ખુલ્લા કરજો. જેમને વિદેશ જવું છે પ્રભુ, તેમને માટે તમારી મોટી કૃપાને દયા રાખજો. તેમના માટે અશક્ય છે પ્રભુ, પણ તમે તો બધું જ કરી શકો એવા ઈશ્વર છો. તમે તેમને વિદેશ દોરી જાઓ.
પ્રભુ, જેમને મકાન જોઈએ છે મકાન આપો, મકાન ખરીદવું છે, વેચવું છે, ભાડે આપવું છે, ભાડે રહેવા જવું છે, એના બધા રસ્તા ખુલ્લા કરજો. લોન મળે, નાણાંનો આશીર્વાદ મળે, જુદી જુદી પરીક્ષામાં પાસ થાય, આઈએલટીએસના બેન મળે પ્રભુ, એવું તમે થવા દેજો. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મનબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પ્રભુ તમે મુલાકાત લેજો, તેમના દુઃખને તમે નોંધમાં લેજો પ્રભુ. અમારી પણ મુલાકાત લેજો પ્રભુ. અમે સાંભળીએ છીએ તેમની વિશેષ અમારી મિનિસ્ટ્રીની પણ મુલાકાત લેજો. જે બે બાબતોની બહુ જ જરૂર છે પ્રભુ, બંને બાબતોને પ્રભુ તમે પૂરી પાડજો પ્રભુ. અને જે કંઈ વ્યવસ્થાઓ પ્રભુ અમારે જરૂર છે, રસ્તા ખુલ્લા કરજો. જે રસ્તાઓ બંધ થયા છે પ્રભુ, એક યા બીજા કારણે પ્રભુ, પ્રભુ તમે બીજા નવા રસ્તા પર પ્રભુ તમે ખુલ્લા કરજો એવી પ્રાર્થના કરે છે. હમણાં સુધીમાં થયેલી ભૂલોને માફ કરજો, તમારા લોકોની સાથે રહેજો, દરેકને મુસાફરીમાંથી સલામત ઘરે લાવજો. નાના મોટા પાપ ગુનાઓ પ્રભુ તમે માફ કરજો પ્રભુ પિતા. અને પ્રભુ દરેક સાંભળનારની સાથે રહેજો, શેર કરે છે તેમની સાથે વિશેષ પ્રભુ તમારી મોટી કૃપા અને દયા રાખજો પ્રભુ. અને પ્રભુ ફરીવાર નાની મોટી ભૂલો માફ કરીને રાત્રે મીઠી નિંદ્રા આપીને સવારમાં તમારું ભજન કરવા માટે તેડી રજૂ માગતા પ્રભુ ઈસુમાં સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.